જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે કંથકોટ ગામના મહાન ભક્ત રામબાઈની વાત કરવાના છીએ, જેમનું એક સૂત્ર હતું, પરણું તો વર પુરુષોત્તમ પરણું, નહીં તો કુંવારી મરું. ચાલો આપણે સૌ ધ્યાનથી સાંભળીએ. એક વખત કચ્છની ધરાને પાવન કરતા ભગવાન શ્રીહરિ કંથકોટ ગામ પધાર્યા છે. ગામને ચોરે સભા કરી અને શ્રીહરિની મૂર્તિના દર્શન કરતા ગામ લોકોના અંતરમાં અદ્ભુત શાંતિ થઈ છે. જેમ ચુંબકથી લોઢું ખેંચાય ને તેમ શ્રીહરિની મૂર્તિમાં મનુષ્યોની મનોવૃત્તિ ખેંચાવા લાગી. અવિનાશીના મુખમાંથી અમૃતની એલી જેવા ઉપદેશના વચનો સાંભળતા અંતરમાં આનંદના ઓઘ ઉછળ્યા. કંથકોટમાં મૂળજી ઠક્કર અને કચરા ભગત તો શ્રીહરિના અનન્ય ભક્ત હતા જ. બીજા પણ ઘણા લોકો શ્રીહરિને શરણે જઈને સત્સંગી થયા હતા. અને ગામ ધણી દરબાર સંગ્રામજી અને એમના દીકરી રામબાઈ પણ શ્રીહરિના આશ્રિત થયા હતા. કુશળ કારીગર જેમ શિલ્પ કંડારે તેમ શ્રીહરિના વચનામૃતોથી અનેકના જીવન કંડારાઈ ગયા હતા અને એમાં ભક્તિની ભાતી ઉપસી આવી હતી. તેમાં પણ રામબાઈ તો પૂર્વના મુમુક્ષ જીવ હતા. શ્રીહરિના દર્શન કરતાની સાથે જ તેના પૂર્વના સંસ્કારો જાગી ગયા અને એના મનનો મયુર મત બનીને થનગનાટ સાથે ટંકી ઉઠ્યો. પૂર્વનું પુણ્ય પ્રગટ થયું જ્યારે સ્વામિનારાયણ મળ્યા ત્યારે રે. મન મહારાજની મૂર્તિમાં જોડાઈ ગયું છે અને પછી તો દિવસે ને દિવસે સત્સંગ અતિ દ્રઢ થતો ગયો. રામબાઈ જેમ જેમ સત્સંગ કરતા ગયા તેમ તેમ મહારાજનો મહિમા સમજાતો ગયો અને શ્રીહરિ સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે એવો નિર્વિકલ્પ નિશ્ચય થઈ ગયો. ભગવાન અખંડ સુખે સુખ્યા થયેલા રામબાઈને જગતના પંચ વિષયના સુખ ઝેર સમાન થઈ ગયા. મહારાજની મૂર્તિ વિના પુરુષ માત્ર દીઠા ગમે નહીં તેવા સહેજ વૈરાગ્ય એમનામાં જાગૃત થયો. અખંડ ભજનમાં જીવનની ક્ષણો વીતવા લાગી. સૂર્યનો ઉદય અસ્ત થયા જ કરે છે. કોઈના દિવસો એક સરખા જતા નથી. તેમાં પણ ભક્તનું જીવન તો પળે પળે પરીક્ષાઓથી ભરપૂર રહેતું હોય છે. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પેલું મસ્તક મૂકી વળતા લેવું નામ જોને. રામબાઈના જીવનમાં કપરી કસોટીનો સમય શરૂ થઈ ગયો. કસોટી તો અવશ્ય આવે, પરંતુ તે કસોટીમાં ભક્ત તો કુંદન બનીને જ બહાર આવે છે અને આ વાતનો સાક્ષી સ્વયં ઇતિહાસ છે. આકરી પળોમાં અવિનાશીએ પોતાના અનન્ય ભક્તોની રક્ષા કરી છે અને તે તેનું બિરુદ છે.
સત્સંગ થયા પહેલાં સંગ્રામજી દરબારને રાજ્યના લોભે રામબાઈની સગાઈ સિંઘના કોઈ મુસલમાન રાજા સાથે કરવી પડી હતી. રામબાઈ જેમ જેમ મોટા થયા તેમ તેમ દરબારની મૂંઝવણ વધવા લાગી હતી. રામબાઈને આ વાતની ખબર પડી એટલે એમની પણ ચિંતાનો પાર ન રહ્યો. એમણે મનોમન એમ નિશ્ચય કરી લીધો કે પરણું તો વર પુરુષોત્તમ પરણું, નહીં તો હું કુંવારી મરું. અફીણ ઘોળીને મરું પણ યવનને તો ના જ પરણું. સંગ્રામજીને સિંઘના સુમરાની ચિંતા સતાવી રહી છે. કોઈ રસ્તો સૂઝતો નથી. પરણાવે તો દીકરીનું જીવન બરબાદ થઈ જાય અને ન પરણાવે તો અનેક નિર્દોષ જીવોના લોહી રેડાઈ જાય. અજ્ઞાન દશામાં પોતાની થયેલી ભૂલની આંટીઘૂંટીમાંથી બહાર નીકળવાનો હવે રસ્તો મળતો નથી. ડાઈ દીકરી રામબાઈ બાપની મૂંઝવણને બરાબર સમજે છે. એક દિવસ એણે પોતાનો મનોમન પોતાનો માર્ગ કાઢી લીધો. એણે અફીણ ઘોળી અને આત્મહત્યા કરવાનો સંકલ્પ કર્યો. એકાંત ઓરડામાં બેસી અને અફીણનો કસુંબો તૈયાર કર્યો અને શ્રીહરિનું સ્મરણ કરી ધર્મની વેદી ઉપર પોતાના જીવની આહુતિ આપી દેવા માટે તૈયાર થઈ ગયા. હળાહળ વિષ ભરેલો આ વાટકો જેવો મોઢે માંડવા જાય છે ત્યાં તો ઓરડામાં પ્રકાશના પુંજ પથરાયા. હમ હમ એમ કરતા પ્રકાશના પુંજમાંથી પ્રગટ થયેલા શ્રીહરિએ દોડીને હાથ પકડી લીધો અને માંડ્યા મીઠો ઠપકો દેવા. અરે ગાંડી, આ શું કરે છે? તને ખબર નથી આત્મહત્યા એ મોટું પાપ છે. હવે મહારાજને જોતા તો રામબાઈ રડી પડ્યા. મહારાજના પગ પકડી લીધા ને બોલ્યા, મહારાજ, હું શું કરું? આપ તો અંતર્યામી છો, બધું જાણો છો. મૂંઝવણમાં મને આના સિવાય બીજો કોઈ માર્ગ દેખાણો નહીં. મુસલમાનના ઘરે મારા દિવસો કેમ જાય? મહારાજ, મુસલમાનને પરણવા કરતાં તો હું મરવાનું વધુ પસંદ કરીશ. મંદ મંદ હસીને મહારાજ બોલ્યા, દીકરી, તારી ધર્મનિષ્ઠાને ધન્ય હો. તું શાંત થા અને અમારી વાત સાંભળ અને અમે કહીએ ને તેમ કર. બોલો મહારાજ, શું હુકમ છે? મહારાજ કહે, દીકરી, તારે હવે મરવાનું નથી, તેમજ સગપણે ફોક કરવાનું નથી. રામબાઈ કહે, તો મહારાજ, મારે શું કરવું? મહારાજ કહે, જો રામબાઈ, તને તેડવા માટે સુમરાનું વેલડું આવશે તો આનંદથી એમાં બેસી જજે. તારા શીલની રક્ષા અમે કરીશું. તું જરા પણ ચિંતા કરીશ નહીં દીકરી. તારી લાજ હવે મારા હાથમાં સુરક્ષિત છે, માટે મૂંઝાઈશમાં. હર પળે આમ અંતર્યામીપણે તારી રક્ષામાં હાજર રહીશું. સિંઘનો સુમરો તને કંઈ નુકસાન નહીં કરી શકે, ઉલટાનો તારી પૂજા કરશે. તે મુસલમાન પણ જે તું તારું જેની સાથે સગપણ થયું છે તે મુસલમાન રાજા પણ પાક અને નેક દિલનો છે. તારા પ્રસંગથી એ વધુ પવિત્ર બનશે અને તારો વધુ ને વધુ આદર કરશે.
વળી મહારાજે રામબાઈ માથે હાથ મૂકી અને કહ્યું, દીકરી, તું જ્યારે વેલડામાં બેસીશ ને ત્યારથી તને ભૂખ અને તરસ નહીં લાગે. જા, આ મારું વરદાન હું તને કરિયાવરમાં આપું છું. મહારાજની કરુણાનો તો વરસાદ થયો. રામબાઈ અહોભાવથી મહારાજને નિરખી રહ્યા અને આંખમાંથી આનંદના આંસુઓ ટપકવા લાગ્યા અને ક્યાંક કંઈક વધારે કહેવા જાય છે ત્યાં તો છોગાળો છે સહજાનંદ શ્રીહરિ ત્યાંથી તરત જ અદૃશ્ય થઈ જાય છે. રામબાઈ આ આખો પ્રસંગ દરબાર સંગ્રામજીને કહે છે. બાપુ પણ આ વાત સાંભળીને ગદગદ થઈ ગયા અને મનોમન મહારાજને વંદન કરી રહ્યા. અમારી લાજ રાખવા મહારાજ પધાર્યા ખરા. બહુ નામી આપે આપના બિરુદને આજે સાર્થક કર્યું. હવે થોડા સમય બાદ મુસલમાન રાજાને ત્યાંથી રામબાઈને તેડવા વેલડું એટલે કે ગાડું આવ્યું. સાથે રાજાનો કારભારી, થોડા અંગરક્ષકો, ઘોડા, ઊંટ, ગાડા વગેરે બધું લઈને આવ્યા. 2 દિવસ રોકાયા અને બાપુએ હૈયામાં હિંમત સાથે દીકરીને વિદાય આપી. રામબાઈ વેલમાં બેઠા. રાજાના કામદારે બાપુને કહ્યું, બાપુ, રાજાએ કેવડાવ્યું છે કે આપની દીકરીને અમે કંઈ તકલીફ નહીં પડવા દઈએ, તમે ચિંતા નહીં કરશો. હા, એક વાત છે કે એની રસોઈ કરવા માટે એક સારા બ્રાહ્મણને સાથે લેતા આવજો એમ અમને આજ્ઞા કરી છે. આ સાંભળી બાપુ કંઈક જવાબ આપે તે પહેલાં રામબાઈ બોલી ઉઠ્યા, કારભારી, કોઈને સાથે લેવાની જરૂર નથી, મારી બધી જ વ્યવસ્થા થઈ ચૂકી છે, તમે રસાલો આગળ ચલાવો. હવે રામબાઈ સિંગ ભણી રવાના થયા. રસ્તામાં કોઈ ગામ આવ્યું, બધા ટીમણ કરવા તૈયાર થયા. કારભારીએ રામબાઈ પાસે આવીને ટીમણ કરવા માટે પૂછ્યું. રામબાઈ કહે, મારે ટીમણની જરૂર નથી. આખો દિવસ એમને એમ પસાર થયો. રામબાઈ અખંડ ભજન કરતા રહે છે, નથી કંઈ ખાતા કે નથી કંઈ પીતા. બીજો દિવસ પણ રામબાઈ ખાધા પીધા વગર પસાર કર્યો. કારભારી એને વારંવાર જમવાનો આગ્રહ કરે છે. એના મનમાં ચિંતા છે કે લાંબી મુસાફરી છે અને આ બાઈ ખાધા પીધા વિના શું કરશે અને એને કંઈક થશે તો આપણે રાજાને શું જવાબ દઈશું? ત્રીજા દિવસે કારભારીએ હાથ જોડ્યા, બહેન, તમે શા માટે જમતા નથી? તમને જો અમારી રસોઈ ના ફાવે તો તમે જાતે રસોઈ કરો, હું હમણાં જ તમને બધી તૈયારી કરી આપું, પણ તમે થોડું જમો ને તો સારું, અમને તમારી બહુ જ ચિંતા થાય છે. રામબાઈ કહે, ભાઈ જુઓ, 3 દિવસથી મેં ભોજન લીધું નથી, છતાં મારી સ્ફૂર્તિ એવી ને એવી છે, કોઈ તકલીફ નથી, ઉલટાનો મને વધુ આનંદ છે. તમે મારી ચિંતા કરશો નહીં, મને કાંઈ નહીં થાય, મને મારા ખુદાનું વરદાન છે, તેથી મને ભૂખ અને તરસ લાગતા નથી. હવે આખો રસાલો રામબાઈની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. દરેકને રામબાઈની તેજસ્વી મૂર્તિ જોઈને અહોભાવ જાગ્યો. ચંદનની સુવાસ આવળ બાવળ અને બોરડીને પણ સુવાસિત કરી દે છે. રામબાઈના પવિત્ર સાનિધ્યમાં રસાલાના માણસોના મન પણ નિર્મળ બની ગયા.
કેટલેક દિવસે બધું આ રસાલો સિંઘ પહોંચ્યો. કારભારીએ અને રાજસેવકોએ રાજાની પાસે રસ્તાની બધી હકીકત કહી સંભળાવી. હવે આ સાંભળીને રાજા તો આભો જ બની ગયો અને બોલી ઉઠ્યો, કારભારી, શું વાત કરો છો? એ બાઈએ એટલા દિવસથી અન્ન પાણી લીધા નથી, છતાં એની સ્ફૂર્તિ એવી ને એવી જ છે. તો તે સામાન્ય સ્ત્રી ના કહેવાય, મારે એને હમણાં જ મળવું જોઈએ. હવે સુમરાએ જનાનખાનામાં પ્રવેશ કર્યો અને સોળે શણગાર સજેલી રામબાઈ સામે દ્રષ્ટિ કરી. ત્યાં તો રામબાઈના મુખારવિંદમાંથી નીકળતા તેજના કિરણો, એ કિરણોથી સુમરાની આંખો અંજાઈ ગઈ. જાણે આમ કોઈ અદ્ભુત ચમત્કાર સર્જાયો. સુમરો કોઈ અદૃશ્ય શક્તિથી ખેંચાતો હોય ને તેમ રામબાઈના ચરણોમાં આમ ઝૂકી જ ગયો અને બોલ્યો, દેવી, અમને ક્ષમા કરો. અમે તમને અહીં લાવવામાં ભૂલ કરી છે, પણ તમે મારા માટે આજથી મા, બેન અને દીકરી સમાન છો. તમે જરા પણ કોચવાશો નહીં. તમારા માટે અહીં રહેવાની બધી જ અલગ વ્યવસ્થા હું કરી આપીશ. આપે તો અહીં આવીને મારા રાજને પાવન કર્યું છે. શ્રીહરિની કોઈ અલૌકિક પ્રેરણાથી બની રહેલી અદ્ભુત ઘટનાને નિરખતા આમ રામબાઈના આનંદનો પાર નથી રહેતો. એ મહારાજને મનોમન વંદન કરીને કહે છે કે વાહ પ્રભુ, તમે મારી લાજ રાખી ખરી. પછી તો રાજાએ રામબાઈને રહેવા માટે બધી જ વ્યવસ્થા કરી. દિવસો પસાર થવા લાગ્યા. રામબાઈ રાજ્યભરમાં અનાજ નહીં જમનારી પવિત્ર દેવી તરીકે પૂજાવા લાગ્યા. ઈશ્વર ઈચ્છાથી 6 મહિના બાદ રાજાનું મૃત્યુ થયું. રાજાની બીજી રાણીનો દીકરો ગાદી ઉપર બેઠો અને થોડા સમય વીત્યા બાદ રામબાઈએ એને કહેવડાવ્યું કે હવે મારે મારા પિયરમાં રહીને ખુદાની બંદગી કરવાનો વિચાર છે, તો મારા માટે ત્યાં જવાની વ્યવસ્થા કરો. હવે નવા રાજાએ પોતાની માતા સમાન પૂજ્ય રામબાઈને રાજી થઈને રજા આપી. માલ મિલકત અને રસાલા સાથે રામબાઈ પાછા કંથકોટ આવ્યા અને નિર્ભય બની અખંડ મહારાજનું ભજન કરવા લાગ્યા. 3-3 વર્ષ બાદ રામબાઈએ પોતાના મુખમાં અનાજનો કોળિયો મૂક્યો છે. સુમરાને ત્યાંથી પોતાને મળેલી મિલકતમાં મહારાજ માટે સારા સારા અલંકારો અને વસ્ત્રો તૈયાર કરાવ્યા અને વરસાદની જેમ રાહ જોવા લાગ્યા કે મહારાજ કંથકોટ પધારે અને હું ક્યારે એમની પૂજા કરું. હવે આ બીજી બાજુ ભગવાન સ્વામિનારાયણનો સ્વભાવ તો અતિ કરુણામય હતો. જીવોના અલ્પ દુઃખને તે જોઈ શકતા નથી. દીનદુખી ભક્તને દેખતા જ તેમના દરિદ્રને દૂર કરવા માટે અતિ ઉતાવળા થઈ જતા અને એમની કરુણામય દ્રષ્ટિ પડતા જ દુઃખી આત્માઓ અંતરના વૈભવથી છલકાઈ ઉઠતા અને ભવો ભવની ભૂખ ભાંગી જતી. હવે કચ્છ પ્રદેશની વાત છે. કચ્છ દેશ એટલે પુણ્યભૂમિ. ભારત માતાએ પોતાની કાખમાં તેડેલો કોડીલો કુંવર જ જોઈ લ્યો.
આવામાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીહરિ કચ્છની આ પવિત્ર ધરા ઉપર ફરીથી પધરામણી કરે છે. શ્રીહરિની ચરણ રસથી આ ધરતી વિશેષ પાવન બની છે. કચ્છના નિષ્કપટ ભોળા અને ભક્તિથી ભરપૂર એવા ભક્તો શ્રીહરિના દર્શનથી કૃતાર્થ થઈ રહ્યા છે. વિધિની એક વિચિત્રતા છે કે સામાન્ય રીતે જગતમાં ભગત ભૂખે મરે અને જગત હાંસી કરે અને લોંડિયા લાખોની મોજ માણે, એવી પરિસ્થિતિ સામાન્ય જોવા મળતી હોય છે. હવે શ્રીહરિ ફરતા ફરતા કંથકોટ ગામે પધારે છે. પણ કંથકોટના કચરા ઠક્કર તો ભગવાન શ્રીહરિના અનન્ય ભક્ત ગણાય અને એમની પત્ની તો એમનાથી પણ સવાયા. હવે કચરા ભગતની સ્થિતિ સુદામા જેવી છે. ભગત વ્યવહારે દુર્બળ છે અને ઘરમાં ગરીબાઈ આંટો લઈ ગઈ છે. એક ટક ખાવાના સાંસા પડે છે, પણ આશ્ચર્ય તો એ છે કે એમને અંતરમાં કદી ગરીબાઈ ડંખતી નથી. ઈશ્વરની ઈચ્છા એ જ પ્રારબ્ધ. આમ માનનારા દંપતી મોજથી મહારાજનું ભજન કરી રહ્યા છે. એમના અંતરમાં મહારાજ મળ્યાનો અતિશય આનંદ છે. તે આનંદના ખજાના પાસે બ્રહ્માદિક દેવોના વૈભવ પણ ઝાંખા પડી જાય છે. ખરેખર જેના જીવનમાં ભગવાનની કૃપા ઉતરે છે ને, તે નિર્ધન હોવા છતાં પણ ધનવાન બની જાય છે. આ બંને દંપતીનું જીવન આવું જ ધન્ય બની ગયું છે. ભગવાન શ્રીહરિ કંથકોટમાં આ ગરીબ ભગતની ઝૂંપડીને પાવન કરવા માટે પધાર્યા છે. ભગવાનની દ્રષ્ટિએ તો કોણ રાજા ને કોણ રંક? પ્રભુ પ્રેમના પ્યાસી છે, પૈસાના નહીં. ભાવના ભૂખ્યા છે, ભોજનના નહીં. મહારાજની પધરામણીથી બંનેના આનંદનો પાર નથી. આંખમાં આંસુડાની ધારા ચાલી રહી છે, જાણે નેત્રના જળથી જ પ્રભુને અભિષેક કરી રહ્યા છે. પ્રેમખેલા બનેલા આ ભક્તોએ ભાવથી ભગવાનની સ્તુતિ કરી. ભગતે ભાંગેલ તૂટેલ ખાટલા ઉપર પ્રભુને પધરાવ્યા અને માંડ્યા દંડવત પ્રણામ કરવા. અને પ્રણામ કરવા સિવાય ભગત પાસે ભગવાનને ભેટ આપવા સિવાય બીજું કંઈ હતું જ નહીં. પરંતુ આ દંપતી માટે મૂંઝવણ તો હવે શરૂ થઈ. ભવ બ્રહ્માદિકને જેના દર્શન દુર્લભ છે એવા મહારાજ પધાર્યા છે અને થાળ કરવો છે, પણ ઘરમાં કાંઈ નથી. રૂખો સૂકો રોટલો અને થોડા એ કંઈ ભગવાનને થોડો પીરસાય. શું કરવું મહારાજ, આપ બિરાજો, હું હમણાં આવું છું. એમ કહી ભગત ઘરમાં આવ્યા અને પત્નીને વાત કરી. જોજે મહારાજ માટે થાળ બરાબર થવો જોઈએ. પણ થાળ શેનો કરવો? તમે તો ઘરની પરિસ્થિતિ જાણો છો, ઘરમાં કાંઈ નથી. ગામમાંથી કંઈક સીધું સામાન તો લઈ આવો. ભગત ગામમાં સીધું લેવા ગયા, પણ આ નરસિંહ મહેતા જેવા ગરીબ ભગતને ઉધાર કોણ આપે? મૂંઝાયેલા ભગત ખાલી હાથે પાછા આવે છે. હવે ઘરના પતિવ્રતા બાઈ માણસે પોતાની ધણીની મૂંઝવણ તરત જ પારખી લીધી. સતીને કંઈક યાદ આવ્યું. પરણીને સાસરે આવ્યા તે દિવસે મા બાપે એક કિંમતી ઓઢણું આપ્યું હતું. તે તરત જ પટારામાંથી બહાર કાઢ્યો અને કીધું, લ્યો જાઓ, આ વેપારીને ત્યાં મૂકી આવો અને જે પૈસા મળે તેમાંથી સીધું સામાન લેતા આવો. સતીનો ભક્તિભાવ જોઈને ભગતની આંખમાં આંસુ આવી ગયા. સતીના સૌભાગ્ય શણગારને લઈ ભગત ગામમાં ગયા. ઓઢણું ગીરવે મૂકી અને સીધું લાવ્યા અને ભગત મહારાજને વિનંતી કરી, મહારાજ, હવે થાળની તૈયારી કરાવશું. મહારાજે મુકુંદ બ્રહ્મચારીને ઈશારો કર્યો, બ્રહ્મચારી જાઓ, ભગત રાજી થાય તેમ કરો અને આપણને ચાર જણને થાય ને એટલી જ રસોઈ તૈયાર કરો. ભગતે આગ્રહ કરીને સારામાં સારી રસોઈ તૈયાર કરાવી પ્રભુને પ્રેમથી જમાડ્યા. પણ સતીનું સમર્પણ અને કચરા ભગતનો ભક્તિભાવ જોઈને અંતર્યામી મહારાજ બધું જ પામી ગયા અને જોઈને ખૂબ જ રાજી થયા. ભક્તોનો ભાવ પૂરા કરી રહેલા ભગવાન શ્રી હરિ ફરી કંથકોટ પધાર્યા છે. ત્રણ ત્રણ વર્ષ બાદ ફરી કચરા ભગતના ઘરે પધરામણી થઈ છે. મહારાજે મનોમન આ ભગતની ગરીબાઈ દૂર કરવાનો સંકલ્પ કરી લીધો છે. હવે ખબર પડી છે એટલે દરબાર સંગ્રામજી અને તેમના દીકરી રામબાઈ પણ મહારાજ સાથે દર્શન કરવા માટે પધારે છે. કચરા ભગતના ઘરે ઉતર્યા છે મહારાજ. એથી રામબાઈએ બાપુને વિનંતી કરી કે બાપુ, મહારાજને દરબારગઢમાં પધરાવો, અમારે દર્શન કરવા છે. મહારાજ આવ્યાની વાત સાંભળી ગામધણી દરબાર હરખઘેલા થઈને પોતાની મોટાઈનું માન મેલી ગરીબ એવા કચરા ભગતના ઘરે આવ્યા. અનંત કોટી બ્રહ્માંડના ધણીને મળવા આવવામાં એકાદ ગામનો ધણી માન ક્યાંથી રાખી શકે? સંગ્રામજી દરબારે મહારાજને દરબારગઢમાં પધરાવવા માટે વિનંતી કરી છે. દરબારની પ્રાર્થના સાંભળી અને ભગવાન શ્રી હરિ દરબારગઢમાં પધાર્યા છે. મુકુંદ બ્રહ્મચારી અને કચરા ભગતને પણ સાથે લીધા છે. દરબારની હવેલીમાં કચેરીના વિશાળ ખંડમાં શ્રીહરિ વિરાજમાન થયા છે અને સંગ્રામજી દરબાર, બ્રહ્મચારી અને કચરા ભગત વગેરે સામા બેઠા છે અને સામેના ઓરડામાં રામબાઈ વગેરે બધા સ્ત્રી ભક્તો બેઠા છે. મહારાજના દર્શન કરતા રામબાઈને આમ તૃપ્તિ થતી નથી અને દર્શન કરતા જ જાય છે અને મૂર્તિને અંતરમાં ઉતારતા જાય છે અને વચનામૃતનું હોંશે હોંશે પાન પણ કરતા જાય છે. તેવામાં એક મકોડાની હાર નીકળી. મહારાજ કહે, દરબાર, આ મકોડાની લાઈન જુઓ છો ને? દરબાર કહે, હા મહારાજ. મહારાજ કહે, દરબાર બતાવો બતાવો જોઈએ, આમાં રાજા કોણ છે અને દીવાન કોણ છે? દરબારે હાથ જોડ્યા, મહારાજ, એમાં તો અમને કાંઈ ખબર ના પડે. મહારાજ કહે, દરબાર, અમારી મોટાઈ આગળ જીવથી લઈને અક્ષર પર્યંત બધા મકોડા જેવા છે. અનંત દેવો અને અક્ષરાદિ મુક્તો અમારી આજ્ઞા અને ઉપાસનાના બળે કરીને મોટાઈ પામ્યા છે. મહારાજના મુખારવિંદમાંથી નીકળતા અલૌકિક પ્રતાપનું પાન કરતા ભક્તો ભાવવિભોર બની ગયા. પોતાને કેટલી મોટી પ્રાપ્તિ થઈ છે તેનું ભાન થતાં દરેકના હૃદય સહજાનંદના કેફથી છલકાવા લાગ્યા. હવે આ બાજુ રામબાઈએ મહારાજને પ્રાર્થના કરી, મહારાજ, અમારે તમારી પૂજા કરાવી છે, રાજી થાય આજ્ઞા આપો. ભાવભરી વિનંતી પ્રભુ કેમ ઠુકરાવી શકે? પણ પ્રભુ પણ મનોમન કંઈક વિચારીને બોલ્યા, દરબાર, પૂજા કરાવી હોય તો એક શરત, તમે અમારી જે પદાર્થોથી પૂજા કરો તે બધું અમે બીજા ગમે તેને આપી દઈએ ને તો તમારે કોચવાવાનું નહીં અને તેની પાસેથી ક્યારેય પાછું લેવાનું નહીં. રામબાઈ બોલી ઉઠ્યા, મહારાજ, એમાં શું, અમે તો તમને રાજી કરવા પૂજા કરીએ છીએ, પછી તમારે તો એનો જેમ ઉપયોગ કરવો હોય તેમ કરજો. આટલું બોલતા રામબાઈએ ઘરેણાનો ડાબલો ને પોશાકની પોટલી બાપુ પાસે મોકલાવી દીધી. સંગ્રામજી બાપુએ ઊભા થઈ પ્રેમથી ઉભરાતા હૈયે મહારાજને વસ્ત્રો અને સોનાના હાર પહેરાવ્યા. આરતી ઉતારીને મહારાજના ચરણ મસ્તક એની છાતીએ પધરાવ્યા. હવે પૂજા પૂરી થઈ એટલે કરુણામય દ્રષ્ટિએ ચારે તરફ ફેરવતા શ્રીહરિ ઊભા થયા અને કચરા ભગત પાસે જઈને બધા જ ઘરેણાના ઢગલો મહારાજે ભગતના ખોળામાં કરી દીધો. લ્યો ભગત, આ ઘરેણા તમને ભેટ. મહારાજ દયાળુ, આ શું કરો છો? મારાથી તો આ કેમ લેવાય? ભગત બોલી ઉઠ્યા. મહારાજ કહે, ના પાડો તો અમારા સમ છે ભગત, અમારી આજ્ઞા છે, આ લઈ લ્યો. અને 4 વર્ષ પહેલાં સતીનો સાટલો ગીરવે મૂક્યો છે ને તે છોડાવી લાવ્યો. અમારો ભગત દીન દરિદ્ર રહે તો આ લોકો અમને મેણા મારે. કરુણા સિંધના કરુણામય શબ્દો ચારે દિશામાં ગુંજી ઉઠ્યા. મૂંઝાઈને દ્વિધામાં પડેલો ભગત તો મહારાજ સામે તાકી રહ્યા અને ગામના લોકો તો આ સાંભળીને આભાજ બની ગયા. ધન્ય છે મહારાજની ઉત્તમ પૂજા કરનાર દરબાર અને રામબાઈને, અને ધન્ય છે મહારાજને કે જેમણે પોતાના સુદામાને શાહુકાર બનાવી દીધો, અને ધન્ય છે જેણે મહારાજને જમાડવા પોતાનું સર્વસ્વ શ્રીહરિને ચરણે ધરી દીધું એવા કચરા ભગતને. મળીએ આપણે આગળના વિડીયોમાં કોઈ નવા જ સંત ભક્તની વાત સાથે. આ રામબાઈ જેમની ભગવાને લાજ રાખી અને આ કચરા ભગત જેમને ભગવાને ગરીબમાંથી શ્રીમંત બનાવી દીધા. ભગવાન એના ભક્તને એક એક ક્ષણ લાજ રાખે છે. આવી રસપ્રદ વાતો, કથાઓ, કહાનીઓ જે આપણે ઘણું શીખવાડી જાય છે. આશા છે કે આપણે આમાંથી કંઈક શીખીશું જરૂર. મળીએ આપણે આગળના વિડીયોમાં કોઈ નવા જ સંત ભક્તની વાત સાથે. આમાં મારી કંઈ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.